નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સોયાબીનના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. દેશમાં સોયાબીનનો ભાવ ટેકાના ભાવથી રૂપિયા 700 જેટલા નીચે ટ્રેડ કરી રહ્યા હોવાથી ખેડૂતની વેચવાલીમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે અને ખેડૂતોમાં પણ નારાજગી વધી છે. તો મિત્રો, દેશમાં વર્ષ 2024-25માં પ્રથમ 2 મહિનામાં સોયાબીનની આવકમાં 15%નો ઘટાડો થયો છે. કારણ કે મિત્રો, ખેડૂતોએ સારા ભાવની અપેક્ષાએ વેચાણ અટકાવીને રાખ્યું છે. ભાવ મંદીવાળા રહ્યા છે અને પ્રતિ ક્વિન્ટલ 4892 રૂપિયાના લઘુત્તમ ટેકાના ભાવથી નીચે લગભગ 4200 રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યા છે. તો મિત્રો, સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે સોયાબીન ખોળની માંગ ઓછી હોવાથી વૈશ્વિક સ્તરે સોયાબીનનો પુરવઠો વધવાથી ભાવ પર દબાણ આવ્યું છે. તો ઓછી આવકના કારણે પણ ક્રશિંગ વોલ્યુમ અને સોયાબીનનું ઉત્પાદન પણ ઘટ્યું છે. તો મિત્રો, સોયાબીન પ્રોસેસર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના તાજેતરના અંદાજ દર્શાવે છે કે ક્રશિંગ વોલ્યુમ 17% ઘટ્યું છે. તો ઓક્ટોબર અને નવેમ્બર 2024-25 માટે ઉત્પાદન 19.5 લાખ ટન થયું છે, જે ગયા વર્ષના 23.50 લાખ ટન હતું. તો મિત્રો, વધુમાં સોયાખોળના ઉત્પાદનમાં પણ 17%નો ઘટાડો નોંધાયો છે, જે પાછલા વર્ષના 18.54 લાખ ટન કરતાં 15.39 લાખ ટન ઉત્પાદન થયું છે. તો મિત્રો, સ્થાનિક અને વિદેશી સોયાખોળની નિકાસ ધીમી રહી છે. નિકાસ વોલ્યુમમાં 37% ઘટાડો થયો છે અને સ્થાનિક વપરાશમાં ગયા વર્ષની તુલનામાં 11.5%નો ઘટાડો થયો છે. તો મિત્રો, ચાલુ સિઝન વર્ષે 2024-25 માટે સોયાબીનનું ઉત્પાદન 125.82 લાખ ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષના 118.74 લાખ ટનથી વધુ છે.